આજના સત્સંગ કાર્યક્રમમાં GEBI GIRNARI SATSANG ચેનલના માધ્યમથી ચાર સાખી અને એમની માર્મિકતા, એમાં રહેલો ભેદ બાબતનો વિડીયો આજે મેળવવામાં આવે છે. તો પહેલી સાખી સતી તોરલની કે સતી તોરલે સાખી એવી લખી છે કે તોરલ કે સાગર ઉમટીયો રતન તણાતા જાય, તોરલ કે સાગર ઉમટીયો રતન તણાતા જાય, આ કરમના હીણા માનવી એની સંખલે મુઠ્ઠી ભરાય. કરમ હીના માનવી જે છે એમની સંખલે મુઠ્ઠી ભરાતી હોય છે. સતી તોરલે આ સાખીના માધ્યમથી જેસલ જાડેજા અને આ જગતના લોકોને એવી વાત પીરસી છે કે એના શબ્દોની અનમોલ કિંમત છે. જાડેજાને આ શબ્દો લાગી આવતા એને પોતાની જે કાંઈ કર્મના બંધનથી બંધાયેલા હતા એમાંથી તે ખાલીપો દર્શાવે છે અને આ જગતના લોકો સત્સંગ ભજન અને મેળાવડામાં જ્યાં જ્યાં જાય છે ત્યાં શબ્દરૂપી મોતી માણેક અને હીરા માણેકનું ગ્રહણ કરી અને પોતાનું જીવન સાર્થક બનાવવું જોઈએ. આ સાખીની માર્મિકતા આવું કહેવા માંગે છે. બીજી સાખી, પાની કી પેદાશ નહીં નહીં શ્વાસ ઓર શરીર, પાંચ તત્વ સે પાર હે તાકા નામ કબીર. પાની કી પેદાશ નહીં નહીં શ્વાસ ઓર શરીર, પાંચ તત્વ સે પાર હે તાકા નામ કબીર. એમની માર્મિકતા, એમનો જવાબ કે સૃષ્ટિનું સર્જન નહોતું થયું ત્યારે પરમ પુરુષ હતા, એમનો સત્પુરુષ પણ કહેવામાં આવે છે. આ જગતની રચના એને કરેલી છે. તે સત્પુરુષ નથી નાદના નથી બુંદના, બરાબર? નાદ બુંદથી ન્યારા આ સત્પુરુષ જે હતા એમણે આ જગતની રચના કરી છે. એમની સાક્ષી રૂપે જેસલ પીરે જે વાણીના માધ્યમથી એ આપણું ધ્યાન જે દોર્યું છે કે પીરને પુકારે મુજા ભાવરા, સતી તું તારો ધર્મ સંભાળ, પોતાના પુણ્ય વગર પાર નહીં પહોંચીએ અને ધણી વગર મુક્તિ ના હોય, પીરને પુકારે મુજા ભાવરા. નોતા મેરુને નોતા મેદની, નોતા ધરણી ને આકાશ, સાંદો ને સૂરજ જેદી દોનો નોતા તેદી ધણી હતા મારો આપો આજ, પીરને પુકારે મુજા ભાવરા. એક સોપાઈની અંદર એવું બતાવ્યું છે કે નોતા રુધિર, નોતા ચામડા, નોતા હાડને માંસ, શ્વાસને ઉશ્વાસ જેદી દોનો નોતા, તેદી ધણી હતા મારો આપો આપ. પીરને પુકારે મુજા ભાવરા, સતી તું તારો ધર્મ સંભાળ. આ આપોઆપ પુરુષ જે પરમ પુરુષ હતો તે ધણી એ આપોઆપ હતા અને એ મહાપુરુષ જે હતા એની આ રચના બધી છે. આ જગત સૃષ્ટિનું સર્જન એમણે કરેલું છે. ત્રીજી સાખીની અંદર પાની સે પતલા કોણ હે, કોણ ભૂમિ સે ભારી, કોણ અગ્નિ સે તેજ હે, કોણ કલંક સે કાલી. આ પાણીથી પાતલા, પતલું કોને ગણવામાં આવ્યું કે પાણીથી પતલા જ્ઞાન હે, બરાબર? આ પતલું જ્ઞાન જે છે એને પરોક્ષ જ્ઞાન કહેવામાં આવે છે અને આધ્યાત્મિક જ્ઞાન જે છે, જે તત્વરૂપી જે જ્ઞાન છે તેને અપરોક્ષ જ્ઞાન કહેવામાં આવે છે. બીજી પંક્તિની અંદર એવું કીધું કે ભૂમિથી ભારી કોણ છે? આ જગતની અંદર ભૂમિથી ભારેમાં ભારી વસ્તુ હોય તો પાપ છે. આ પાપ જે છે, પાપને આપણે બને ત્યાં સુધી પાપથી છેટું રહેવું જોઈએ અને ધર્મથી ઢુકડું રહેવું જોઈએ. ત્રીજી કડીમાં એવું કીધું છે, ક્રોધ અગ્નિથી તેજ બતાવવામાં આવ્યો છે. આ ક્રોધ પર સ્વયં જાળવી શકે તે સદગુરુ સાહેબના બાળક છે અને તે પોતાના માધ્યમથી જે કાંઈ કર્મના બંધનથી બંધાતા હોય છે એ કર્મના બંધનથી ઓછા બંધાય અને જ્યારે એમની પર વિપત આવે ત્યારે એમનું વર્તમાન ન બદલાતું હોય એને ગુરુના લાલ કહેવામાં આવે છે. ચોથી પંક્તિની અંદર એવું કે કાજલથી કાળું કોણ છે, કોણ ગણવામાં આવ્યું છે? તો જીવનમાં લાગેલ દાગ જે છે આખો જન્મારો જતો નથી. તે દાગ કાઢવા માટે જો આપણામાં પ્રમાણિકતા અને જે ખાલીપો આવી જાય અને આપણે કરેલા કર્મો જે કાંઈ છે એ પોકારી આપીએ તો આ જગતમાં ઉગરવાનો આરો છે. ચોથી સાખીની અંદર આપણે બાળક સાહેબ થઈ ગયા. બાળક સાહેબ નામ કેમ પડ્યું એના ઉપર એક સાખી છે કે વણ હરીસે આપા સુજે એસી કરામત હોતી, બાપુ બાળક સાહેબ બહુ જ્ઞાની હતા, સંતોભાઈ ઝીણી માળાના છે ઝીણા મોતી. આ સાખીના માધ્યમથી જ્યારે 1857માં રજવાડા હતા ત્યારે અંગ્રેજોનું રાજ હતું. અંગ્રેજોએ ભારતની અંદર ટેલિફોન અને રેલવે એ અંગ્રેજ લોકો લઈ આવ્યા છે. એ દરમિયાન બાળક સાહેબ જુનાગઢથી રાજકોટની સફર ટ્રેનની અંદર કરી રહ્યા હતા. આ ટ્રેનની અંદર ટિકિટ માસ્તર જ્યારે ટિકિટ ચેકર ટિકિટ ચેક કરવા આવે છે ત્યારે બધે પાસે ટિકિટ માંગે છે અને ટિકિટ માંગતા જે જે લોકો પાસે ટિકિટ હતી એ એમને બતાવે છે. એ લોકો સાથે નાના નાના બાળકો જે હતા અને એના વરસ પૂછી અને ટીટી એવું બોલે છે કે ભાઈ, આ બાળકો કોના ભેગા છે? તો કે અમારા ભેગા છે. એને કેટલા વર્ષ થયા? એટલે બાળક સાહેબે તરત જ વિચારી લીધું કે બાળક જો હું બની જાઉં તો મારે ટિકિટ લેવી પડે નહીં. ત્યારે ત્રણ ગુણ, પાંચ તત્વ અને પ્રકૃતિ એમને આધીન હતી. એ આધીન હોવાને કારણે તેથી બાળક સ્વરૂપી પોતે બની ગયા હતા. ત્યારથી એમનું બાળક સાહેબ નામ પાડવામાં આવ્યું છે. બોલો સતગુરુ સાહેબની જય, સત્ય સનાતન ધર્મની જય, ગિરનારી મહારાજની જય.